Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી એક લાખ બેતાલીસ હજાર ક્યુસેક્સ એટલે કે ચાર હજાર બેતાલીસ ક્યુમેક્સ પાણી છોડવામાં આવ્યું છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા કવાંટ અને નસવાડી તાલુકાના નદી કિનારાના ગામોના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા. મ- ઓમકારેશ્વર ડેમમાંથી ચાર હજાર બેતાલીસ ક્યુમેક્સ પાણી છોડવામાં આવ્યું છે, જેને ધ્યાને લઈ કવાંટ તાલુકાના હાપેશ્વર, તુરખેડા, મોટી ઝડુલી, ખડલા, કોટલી અને નસવાડી તાલુકાના નાની ઝડુલી, કુપ્પા, આમટા, છોટી ઉમર, કુંડા, સાંકડીબારી તેમજ નદી કિનારાના અડીને આવેલા ગામોના લોકોને નદી કિનારાની આસપાસ ન જવા તથા સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.